નમસ્કાર દોસ્તો, આવો જાણવી બાવીસ વીસ એપ્રિલ ઓગણીસો ચોવીસ સોમવારનું રાશિફળ. આવા રાશિફળના દરરોજ વિડિયો જોવા માટે દોસ્તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. રાશિફળ બાવીસ એપ્રિલ. આ ચાર રાશિના જાતકોના મહાદેવની કૃપાથી ખુલી જશે ભાગ્યના દરવાજા. બાવીસ વીસ એપ્રિલ ઓગણીસો ચોવીસ આજનું રાશિફળ. મેષ, આજનો દિવસ તમારા માટે સ્વાસ્થ્યની બાબતમાં ઉતારચઢાવ લઈને આવનાર છે. વેપારમાં તમારે મોટી રકમ ઉધાર આપવાનું ટાળવું. એક મેષ, આજનો દિવસ તમારા માટે સ્વાસ્થ્યની બાબતમાં ઉતારચઢાવ લઈને આવનાર છે. વેપારમાં તમારે મોટી રકમ ઉધાર આપવાનું ટાળવું પડશે. તમને કોઈ કામનું આયોજન કરવાનું મન થશે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. યાત્રા દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. તમને કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. બાળકો તમારી પાસેથી કંઈક માંગી શકે છે, જે તમે ચોક્કસપણે પૂર્ણ કરશો. તમારા ઘરમાં સુખ સુવિધાઓ વધશે. બે વૃષભ, આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. તમારે તમારી સારી વિચારસરણી જાળવી રાખવી જોઈએ, જે કાર્યસ્થળમાં તમારા માટે ખૂબ ઉપયોગી થશે. તમને ઈજા થવાની સંભાવના છે, તેથી જો તમે પ્રવાસ પર જઈ રહ્યા છો તો તેને ટાળો. જો કોઈ બાબતને લઈને તમારા મનમાં કોઈ મતભેદ હોય તો તમે તમારા પિતા સાથે વાત કરીને તેને ઉકેલી શકો છો. પારિવારિક સમસ્યાઓ ફરી ઊભી થશે, જેને ઉકેલવા માટે તમારે પ્રયાસ કરવો પડશે, નહીં તો સંબંધોમાં અંતર આવી શકે છે. તમારા જીવનસાથીને નવી નોકરી મળી શકે છે. ત્રણ મિથુન, આજનો દિવસ તમારા માટે કોઈપણ પ્રકારના વાદવિવાદથી દૂર રહેવાનો છે, કારણ કે તમારું મન કોઈ વાતને લઈને થોડું ચિંતિત રહેશે, જેના કારણે તમારા જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે. કાર્યસ્થળ પર તમે કોઈ વાતને લઈને જુઠ્ઠા સાબિત થઈ શકો છો. આવી સ્થિતિમાં તમારે તમારા ઉપરી અધિકારીઓની સામે તમારો પક્ષ રજૂ કરવો પડશે. વિદ્યાર્થીઓએ પરીક્ષાની તૈયારી કરતી વખતે સાવધાની રાખવી જોઈએ, અન્યથા તેમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
તમે નવું મકાન, વાહન, દુકાન વગેરે ખરીદી શકો છો, જે તમારા માટે ફાયદાકારક રહેશે. ચાર કર્ક, આજનો દિવસ તમારા માટે તમારા કાર્યોને ધ્યાનપૂર્વક પૂર્ણ કરવાનો રહેશે. વેપારમાં તમને મોટો ફાયદો થવાનો છે. આજે તમે કોઈ ખાસ વ્યક્તિને મળશો. તમે નવા સોદા માટે વાટાઘાટો કરી શકો છો. જો તમે કોઈ નિર્ણય લો છો તો બાળકોના મંતવ્યો અવશ્ય જાણશો. આજે તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે તમારા પ્રયત્નોને વધુ તીવ્ર બનાવશો. તમારો કોઈ મિત્ર તમને કેટલીક રોકાણ યોજનાઓ વિશે જણાવી શકે છે જેમાં તમારે પૈસાનું રોકાણ કરવાનું ટાળવું જોઈએ. તમે કોઈપણ સરકારી યોજનાનો પૂરો લાભ લેશો. વાહનનો ઉપયોગ કરતી વખતે સાવચેત રહો. પાંચ સિંહ, આજનો દિવસ તમારા માટે તમારી વાણી અને વર્તનમાં મધુરતા જાળવી રાખવાનો છે, તો જ તમે લોકોને તમારા કામ સરળતાથી પૂર્ણ કરી શકશો. પરિવારનો કોઈ સભ્ય તમને ખરાબ અનુભવશે, પરંતુ આજે તમારા પૈસાને લઈને કોઈ પર વિશ્વાસ ન કરો. તમારે તમારા બાળકોની સંગત પર વિશેષ ધ્યાન આપવું પડશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજમાંથી રાહત મળે. તમને એક કરતા વધુ સ્ત્રોતોમાંથી આવક પ્રાપ્ત થશે. તમે તમારી માતાને તમારા માતા-પિતા સાથે સમાધાન કરવા લઈ શકો છો. છ કન્યા, આજનો દિવસ તમારા માટે વ્યવસાયિક બાબતોમાં કેટલીક ગૂંચવણો લઈને આવશે. તમે પરિવારના સભ્યો સાથે બહાર જઈ શકો છો અને પરિવારમાં કોઈ નવા સભ્યનું આગમન થઈ શકે છે. જે લોકો નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તેમના માટે તેમની જૂની નોકરીને વળગી રહેવું વધુ સારું રહેશે. તમારો કોઈ વિરોધી તમને પરેશાન કરી શકે છે. વાહનનો ઉપયોગ કરતી વખતે તમારે સાવચેત રહેવાની જરૂર છે. તમારે તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધોને દૂર કરવાનો પ્રયાસ કરવો પડશે. વિદ્યાર્થીઓએ શિક્ષણમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તેને દૂર કરવો પડશે. સાત વૃશ્ચિક, આજનો દિવસ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. તમને કામ પર મોટો ઓર્ડર મળી શકે છે અને તમારું ઘર બનાવવાનું શરૂ થઈ શકે છે.
તમે તમારા માતા-પિતાની સેવામાં વ્યસ્ત રહેશો. તમે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. નાણાકીય સમસ્યાઓથી રાહત મળશે અને લેવડદેવડની બાબતોમાં સ્પષ્ટતા રહેશે. જો તમે કોઈપણ કાર્યને લઈને કોઈ યોજના બનાવી હોય તો તેને કોઈની સાથે શેર ન કરો. તમારા કેટલાક કામ અધૂરા રહી શકે છે. પરિવારના કોઈ સભ્યના લગ્નની પુષ્ટિ થઈ શકે છે. આઠ ધનુ ધનુ રાશિના લોકો માટે આજનો દિવસ નવા કાર્યની શરૂઆત કરવા માટે સારો રહેશે. જો તમે કોઈ મોટું રોકાણ કરવાની તૈયારી કરી રહ્યા છો તો તમારે થોડું નુકસાન સહન કરવું પડી શકે છે. પરિવારમાં કોઈ મુદ્દે મતભેદ હશે તો તે પણ ઉકેલાઈ જશે. યાત્રા દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. તમારે તમારા વિરોધીઓથી સાવધાન રહેવાની જરૂર છે. તમને કોઈપણ સરકારી યોજનાનો સંપૂર્ણ લાભ મળશે. સંતાનોની પ્રગતિના નવા રસ્તા ખુલશે. નવ મકર આજનો દિવસ મકર રાશિના લોકો માટે મીઠો અને ખાટો અનુભવ રહેશે. આજે તમારું મન વિચારોના સંઘર્ષમાં ફસાઈ જશે, જેના કારણે તમને નિર્ણય લેવામાં મુશ્કેલી પડશે. આજે તમે પારિવારિક સમસ્યાઓથી પણ થોડા ચિંતિત રહેશો. નોકરી કરતા લોકો પોતાના કામ પ્રત્યે સમર્પિત રહેશે અને આર્થિક લાભ પણ મળશે. આજે તમારે સ્વાસ્થ્યની બાબતો પર ધ્યાન આપવાની જરૂર છે. તમારી ખાનપાન પર ધ્યાન આપો અને આજે બિનજરૂરી તણાવને તમારા પર હાવી ન થવા દો. દસ કુંભ આજનો દિવસ સારો રહેવાનો છે. તમારા જૂના રોકાણોમાંથી તમને સારું વળતર મળી શકે છે. નોકરિયાત લોકો આજે પ્રમોશન કે પગાર વધારો મળવાથી ખુશ રહેશે. તમારી આવકના સ્ત્રોત પણ વધી શકે છે. જો કોર્ટમાં કોઈ કેસ ચાલી રહ્યો હોય તો તેમાં સફળતા મળી શકે છે. આજે તમારો સામાજિક પ્રભાવ પણ વધશે. આજે તમે તમારા જીવનસાથીને ભેટ આપી શકો છો અને તમારી વચ્ચે પ્રેમ અને સુમેળ રહેશે. આજે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે વધુ સચેત રહેવાની જરૂર છે.
આજે તમને તમારા પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમે તમારી જવાબદારીઓને સારી રીતે નિભાવશો. અગિયાર મીન, આજનો દિવસ તણાવપૂર્ણ રહી શકે છે. જો તમે આજે કોઈ નવું કામ કરવાનું વિચારી રહ્યા છો તો તમારે તમારો વિચાર મુલતવી રાખવો જોઈએ. વેપારના ક્ષેત્રમાં લાભ મેળવવા માટે આજે તમારે સખત મહેનત કરવી પડશે. આજે તમારા ચાલી રહેલા કેટલાક કામ અટકી શકે છે. તમારે તમારા વ્યવસાયમાં સાવધાની રાખવી પડશે અને તમારા રોકાણ પર ધ્યાન આપવું પડશે, નહીં તો તમારા પૈસા અટકી શકે છે. આજે તમને માનસિક તણાવ રહેશે. આજે તમને તમારા પરિવાર અને પ્રિયજનો સાથે સમય વિતાવવાનો મોકો મળી શકે છે. તમને કોઈ શુભ કાર્યમાં ભાગ લેવાની તક પણ મળી શકે છે. તમને તમારા વિવાહિત જીવનમાં તમારા જીવનસાથીનો સહયોગ પણ મળશે. બાર તુલા, આજનો દિવસ તમારા માટે લાંબા સમયથી અટકેલા કાર્યોને પૂર્ણ કરવાનો છે. તમે તમારા સાસરિયાઓમાંથી કોઈને આર્થિક મદદ વિશે વાત કરી શકો છો. તમે તમારી વાણી અને વર્તનથી લોકોને તમારી તરફ આકર્ષિત કરશો. સામાજિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોએ પોતાના કામને પ્રોત્સાહન આપવું પડશે. કાર્યસ્થળ પર તમારા ઉપરી અધિકારીઓ તમારી સાથે કોઈ બાબતે ચર્ચા કરી શકે છે. તમે તમારા બાળકને આપેલા કોઈપણ વચનો તમારે નિભાવવા જોઈએ. તમારા માતાપિતાના આશીર્વાદથી તમારું કોઈપણ અટકેલું કામ પૂર્ણ થશે.